એક ખેડૂતની વ્યથા તો સાંભળો. અમારે તો કુદરત નારાજ થાય છે ત્યારે સરકાર પાસે શું મદદ માંગીએ? સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તો આ વર્ષે જાણે માવઠાની વણઝાર લાગી હોય એમ કોઈ સિઝન બાકી રહી નથી. દરેક સિઝનમાં કમોસમી વરસાદે પાક બગાડ્યો. ક્યારેક ઊભો પાક બગડ્યો તો ક્યારેક તૈયાર પાક કાપણી સમયે બગડ્યો. ત્યારે ઉનાળુ સિઝન હવે તૈયાર થવાના આરે હતી તેવા સમયે ચોમાસાના વરસાદને પણ શરમાવે એવા કમોસમી માવઠાએ ખેડૂતોના વરસ પર પાણી ફેરવી દીધું.
સહાય નહીં આપવામાં આવે તો આવતી સાલ કઠોળ જેવા પાકો અને એને એને વાવતા બંધ થઈ જશે એટલું, અને કમસે કમ એને થોડી ઘણી પણ સહાય હશે તો આ ખેડૂત જીવતો રહેશે.
કમોસમી વરસાદે માઝા મૂકી છે. ખેડૂતોને કઠોળ પાક, બાગાયતી પાકમાં અનેક પ્રકારનું નુકસાન છે.
Girsomnath જિલ્લામાં આસમાની આફત આવી છે એમ કહીએ તો પણ કંઈ ખોટું નહીં ગણાય, કારણ કે ભારે પવન સાથે ખાબકેલા વરસાદે કેરી સાથે અડદ, મગ, બાજરી અને તલ જેવા ઉનાળુ પાકનો ખાત્મો બોલાવી દીધો છે. કમોસમી વરસાદ સતત એક અઠવાડિયા સુધી આ વિસ્તારને ગમરોળતો રહ્યો. આ વરસાદ જાણે ખેડૂતોને બરબાદ કરવા આવ્યો હોય તેમ વાવાઝોડા સાથે ત્રાટકેલા વરસાદે ખેડૂતોના પાક અને આસમાન બધું જ ચોપટ કરી નાખ્યું.
જે આવેદનનો હેતુ છે અમારો, જે અત્યારે છેલ્લા સતત છ થી સાત દિવસથી સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદે માઝા મૂકી છે. ખેડૂતોને કઠોળ પાક, બાગાયતી પાકમાં અનેક પ્રકારનું નુકસાન છે. અનકેણું નુકસાન થયું છે. તે બાબતે પણ સહાય તાત્કાલિક ધોરણે સહાય ચૂકવે એ બાબતે આવેદનપત્ર આપ્યું છે. વરસાદ છે એ છેલ્લા છ થી સાત દિવસથી સતત વરસાદ પડી રહ્યો હતો. આ એક કાલથી જ પોરો ખાઈ પોરો વરસાદ ખાઈ ગયો છે અને ચાર થી પાંચ ઇંચ વરસાદ થયો છે. અને ખેડૂતોને જે કઠોળ પાકમાં છે મગ, અડદ છે, તલ છે, બાજરી છે, એવા જે રાગ જાત છે એવા કઠોળને મોટું નુકસાન થયું છે. મારી માંગ છે સરકારશ્રીને કે આ અમે ખેડૂત ખેડૂતો આવેદનપત્ર આપી મીડિયા મારફત રજૂઆત કરે, એટલે એક ખેડૂત તરીકે, એક ખેડૂત પુત્ર તરીકે ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવે અને તાત્કાલિક ધોરણે સર્વે કરાવે અને તાત્કાલિક ખેડૂતોને ન્યાય મળે એવી મારી લાગણી અને માગણી છે.
ચોમાસા પહેલા જ Girsomnath જિલ્લામાં ત્રાટકેલા કમોસમી વરસાદના કારણે પાકને ભારે નુકસાન થયાનું ખેડૂતોનું કહેવું છે, જેને લઈ ખેડૂત આગેવાનો અને ખેડૂતો દ્વારા કોડીનાર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને ખેડૂતોએ માંગ કરી છે કે સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને પૂરતું વળતર ચૂકવે, જેથી ખેડૂતોને ચોમાસું ખેતી માટે કોઈની પાસે હાથ લંબાવવો પડે નહીં. ખેડૂતોના મતે પાક વાવવા અને તેને ઉછેર કરવામાં મોટો ખર્ચ કરવામાં આવ્યો હતો, જે ધોવાઈ ગયો અને હવે ફરી વાવેતર કરવા ખેડૂતોને વધુ રૂપિયાની જરૂર પડશે.
છેલ્લા પાંચ છ દિવસથી કમોસમી વરસાદ છ થી છ પાંચથી છ ઇંચની આજુબાજુ પડ્યો છે. એને કારણે કઠોળ વર્ગ અને અન્ય બીજા પાકોની અંદર અને બાગાયતી પાકોમાં મોટું નુકસાન થયું છે. તો આ બાબતે સરકારશ્રી તરફથી ખેડૂતોને એક પ્રોત્સાહન કે સહાય નહીં આપવામાં આવે તો આવતી સાલ કઠોળ જેવા પાકો અને એને એને વાવતા બંધ થઈ જશે. એટલું જ નહીં, પણ બાગાયતી પાકમાં વાર્ષિક એક જ વખત આંબાનો પાક આવે છે, એમાં આવી નુકસાન થશે તો એક તો મોર ખરી ગયેલો શરૂઆતમાં, અને એમાંય આ પાછો કમોસમી વરસાદને કારણે જે થોડો ઘણો પાક થયો છે એ પણ નાશ પામશે, તો ખેડૂતો આંબાની ખેતી પણ દિન પ્રતિદિન કાઢતા જશે. અંદાજે ખેડૂતના પ્રમાણમાં, બાગાયતીના પ્રમાણમાં એને જે કંઈ એનો પાક છે એમાં પચાસ ટકા તો એ એ નુકસાનીમાં ગયો છે. અને તો સરકાર સુધી આ અવાજ જાય અને સરકારને ધ્યાને આ વાત આવે તો સરકાર એની તપાસ એના માધ્યમથી ખેતીવાડી ખાતા મારફતે એની તપાસ થાય અને એ અહેવાલમાં કંઈક વિચારી અને કમસે કમ એને થોડી ઘણી પણ સહાય હશે તો આ ખેડૂત જીવતો રહેશે. જે ચાલુ સમયમાં એટલે અત્યારે જે કમોસમી વરસાદ પાંચથી છ ઇંચ થયો છે, એનું જે ખેડૂતોને નુકસાન થયું છે એને સ્થળ ઉપર સરકારશ્રીના ખેતીવાડી ખાતા મારફત તાત્કાલિક એટલે વહેલામાં વહેલી તકે બે થી ત્રણ દિવસમાં આની જો સર્વે થાય તો વાસ્તવિક ખ્યાલ આવે. અન્યથા જો એ એ પછી મહિનો બે મહિના થાય ત્યાં તો એનું વાવેતર કંઈક કરવા માટે થઈ અને એ ખેતરો ખેડી નાખે. એટલે એનું સર્વે છે ને એ ટૂંક સમયમાં એટલે ત્રણથી ચાર દિવસમાં થવું જોઈએ તો જ સાચો ખ્યાલ આવે.
ખેડૂત પ્રધાન દેશમાં ખેડૂતોએ આવેદનપત્ર આપવું પડે તે સ્થિતિ જ યોગ્ય નથી, પણ છતાંય આવેદનપત્ર આપ્યું છે. હવે સરકાર જલ્દીથી એક્શનમાં આવે અને વળતર ચૂકવે તે જરૂરી છે. તમારા વિસ્તારમાં માવઠાથી કેટલું નુકસાન થયું તે કોમેન્ટમાં ચોક્કસ લખજો. જય જવાન, જય કિસાન.